સોળસો ને સડસઠ કિલોમીટર ગાઈઝ, ભાવનગરથી હું પહોંચી ગયો છું સોળસો સડસઠ kilometre Amrabad tiger reserve. Guys, તમે ચેક કરો ambrabad tiger reserve. Guys, check કરો કોન્ટીપુરમ ટોલ પ્લાઝા. અને આ ભાષામાં તે છે ને બધે બોર્ડમાં આ ભાષામાં લખેલું હોય છે. ગાડી એકસો વીસ એકસો ત્રીસ ચાલી રહી છે. રોડની કન્ડિશન કેવી છે તમે? મસ્ત મજાની બ્રેડ શેકાઈ રહી છે ગાઈસ. બધી ગાડીઓને ઓલા કીધું છે આ રસ્તામાં તમને ટાઈગર જોવા મળશે. ઓ ભાઈ સાહેબ, ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. આપણે અત્યારે આવી ગયા છે કડથલ. ભાવનગરથી તિરુપતિ બાલાજી જવાનો આજે છઠ્ઠો દિવસ ગાઈસ. છઠ્ઠો દિવસ એટલા માટે આપણે છ સાત જગ્યા ઉપર ફરવા ગયા હતા, જેમ કે હૈદરાબાદ ફર્યા બે દિવસ, રામોજી ફિલ્મ ગયા, પછી આપણે નાગેશ્વર ગયા, એવી રીતે ફરતા ફરતા આવ્યા એટલે છઠ્ઠો દિવસ છે ગાઈસ આજે, બરોબર. હવે અહીંયાથી મલ્લિકાર્જુન જવાનું છે. રાઈટ now કડથલથી આપણે જવાનું છે મલ્લિકાર્જુન. અહીંયાથી એકસો ને પચાસ કિલોમીટર છે ને સવારના વાગી ગયા છે આઠ. ગાઈસ, એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને ભાઈ, જબરજસ્ત. બીજું કે અહીંયાના રોડ ગાઈસ નેક્સ્ટ લેવલવાળા રોડ છે ભાઈ, જબરજસ્ત રોડ બનાવેલા છે ભાઈ, બહુ મજા આવે છે, બધા બહુ હેલ્પફુલ છે, બધી જગ્યાએ આપણને મદદ કરે છે ગાઈસ, નેક્સ્ટ લેવલ. હું અત્યારે રામોજી ફિલ્મ સિટીથી બહાર આવી ગયો છું અને રામોજી ફિલ્મ સિટીથી અત્યારે અમે પહોંચી ગયા છે કડથલ. કડથલની અંદર આપણે નાઇટ સ્ટે કર્યો તો બહુ મજા આવી અહીંયા સુવાની, આરામ કરવાની. હા ગાઈસ, હવે કડથલથી અમારે જવાનું છે એકસો ને સાત કિલોમીટર ગાડી ચલાવીને Amrabad forest tiger forest reserve. તમે યુટ્યુબમાં અથવા ગૂગલમાં સર્ચ કરજો ambrabad tiger forest reserve, આ જોવા માટે જવાનું છે જે અમારે રસ્તામાં આવશે. અહીંયાથી એકસો ને સાત કિલોમીટર છે. અમે પહેલાં અત્યારે ત્યાં જઈએ છીએ. એ પહેલાં જે રસ્તામાં સીન સિનેરી આવવાની છે એ તમને બતાવવાની છે. બહુ જ મસ્ત બધા આમ કહેવાય ને માઉન્ટેન આવવાના છે. એક માઉન્ટેન તો એવો આવવાનો છે જેની ઉપર આમ બધા કેમ કહો કે પથ્થર મૂક્યા હોય એક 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 એક, એ પથ્થરવાળા માઉન્ટેન જોવા જવાનું છે જે રસ્તામાં આવશે. અને આ એકસો સાત કિલોમીટરની જર્ની ગાઈસ બહુ જ યુનિક છે, જોવા જેવી છે. તમે પણ બ્લોગમાં આ જોવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, યુટ્યુબની અંદર એક મસ્ત મજાનું ફીચર્સ આવ્યું છે. એ ફીચર એવું છે કે તમારે લાઇક તો કરવાની છે ચેનલને, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરવાનું છે, પણ હાઇક હાઇક કરીને એક મસ્ત ફીચર્સ આવ્યું છે જે તમારે હાઇક કરી દેવાનું છે. મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હાઇક કરવાનું ભૂલવાનું નથી. હા ગાઈસ, અત્યારે અમે છે ને જે એકસો ને સાત કિલોમીટરનું આજે ડિસ્ટન્સ કવર કરવાના છે ને એ નેક્સ્ટ લેવલનો રોડ છે, જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા આવે તો પ્લીઝ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આજે અત્યારે હું તમને વ્લોગ બતાવું છું, એ વ્લોગ જોઈને તમે એન્જોય કરજો. તમને આ વ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મજાનું આજે છઠ્ઠા દિવસે મોર્નિંગમાં આપણી માટે એક મસ્ત મસાલેદાર ચાય બની રહી છે ગાઈસ, એ પણ પેટ્રોલ પંપ ઉપર ગાઈસ. નેક્સ્ટ લેવલની મજા આવે છે.
મજાની ચા તૈયાર થઈ ગઈ છે અને મોરિયનભાઈના હાથમાં આવી ગયું છે Chocolate bread.
Chocolate bread.
Guys check કરો.
એક આપીએ ને તો એમ કે પાછું બે આપજો, બે આપજો કે ત્રણ આપજો.
ચાલો ગાઈસ, મસ્ત મજાની ચા બની ગઈ છે, ચા પી લઈએ આપણે. મિત્રો, ભાવનગરથી પંદરસો ને નેવું કિલોમીટર કડથલ આવ્યું છે. કડથલ, કડથલ, ફાઇનલી કડથલનો ટોલ પ્લાઝા આવ્યો છે. ચેક કરો ગાઈસ, પંદરસો ને નેવું કિલોમીટર. ગાઈસ, રોડ એટલે એક નંબર ગાઈસ, કાંઈ ન ઘટે, સુપર ડુપર રોડ છે ગાઈસ. ગાઈસ, આવડું આ ગોવિંદા પલ્લી છે. આ પથ્થર આવી રીતે કેમ બન્યા હશે? જો આવી રીતે કોઈ મૂક્યા હશે કોઈ પથ્થર આવી રીતે? ચેક કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, what a view. મિત્રો, કોનાપુર પહોંચી ગયા છીએ ગોવિંદાપલ્લીથી આગળ. ગાઈસ, આ બધા પથ્થર આવી રીતે જોવા મળે છે ગાઈસ. આનું શું રહસ્ય છે મને જણાવો ને યાર. ચેક કરો. ઓ ભાઈ સાહેબ, યે ક્યા હે ગાઈસ? આ સાઈડે તે જો જમણી બાજુની સાઈડ જો અહીંયા સુધી પથ્થર આવી ગયા છે બધા. ઓ, આ પથ્થરનું રહસ્ય સમજાવો ગાઈસ. બધે આવા પથ્થર જોવા મળે છે ગાઈસ, અને જે આવું બધું જોવાની મજા આવે છે, ઓ ભાઈ સાહેબ, બહુ મજા આવે છે. હૈદરાબાદથી મલ્લિકાર્જુન ગાઈસ. મિત્રો, હૈદરાબાદથી અત્યારે આપણે જાય છે મલ્લિકાર્જુન. બધા જ ગામડાનું નામ પલ્લી ઉપર રાખેલું છે. રાઘવ પલ્લી, ગોવિંદા પલ્લી, પછી મુર્તુઝા પલ્લી, મુર્તુપલ્લી, સોરી મુર્તુપલ્લી, તો આવા બધા નામ છે. તો આ પલ્લીનો શું મતલબ હોય છે કોઈને ખબર હોય તો કહેજો. પલ્લી બહુ લખે છે. હા, ચિરુગુલુ પલ્લી. અને મસ્ત મજાના એવા ડુંગરા આવે છે કે જેની ઉપર આમ પથ્થર મૂક્યા હોય ને કંઈક એવા રહસ્યમય ડુંગરા જોવા મળે છે. અને રોડ કંઈક આવો છે, જુઓ નેક્સ્ટ લેવલ વાળો, ગાડી સો સવા સો ચાલે છે આમાં, બહુ મજા આવે. ભાવનગરથી સોળસો ને પંદર કિલોમીટર. મિત્રો, બરોબર સાંભળ્યું છે, ભાવનગરથી સોળસો પંદર કિલોમીટર વેલ દાંડા ગામ આવ્યું છે, વેલ દાંડા. અને કોઈ કોઈ કઈ બાજુ ખબર ગાઈસ?
શ્રી શૈલમ મલ્લિકાર્જુન, શ્રી શૈલમ મલ્લિકાર્જુન જાય ને જો ગોણ ગુંડાલા ગુંડાલા ઓ ભાઈ બન. તો ગાઈઝ, અહીંના આવા ગામડા છે, તમે ચેક કરો. અને વેલડાંડા પહોંચી ગયા છીએ, મસ્ત નામ છે વેલડાંડા. હા, તો ચાલો ગાઈઝ, જર્ની કન્ટિન્યુ કરીએ. ચેક કરો મિત્રો, થોડુંક ફોકસ થાય કે નહીં. અહીંયાથી શ્રીશૈલમ એકસો તેત્રીસ કિલોમીટર ગાઈસ. કાલવા કુટ્ટી, કાલવા કુટ્ટી પહોંચી ગયા છીએ આપણે. કાલવા કુટ્ટી, ઓ ભાઈ સાહબ, કિધર હે ભાઈ કાલવા કુટ્ટી? યહાં સે ટર્ન લેના હે. ગાડી એકસો વીસ એકસો ત્રીસ ચાલી રહી છે. રોડની કન્ડિશન કેવી છે તમને ખ્યાલ આવી જશે, ચેક કરો ગાઈસ. ફાઇનલી મિત્રો, ફાઇનલી રામોજી ફિલ્મ સિટીથી નીકળીને આપણે telanganaના કુલકુટ્ટી સિટીમાં પહોંચી ગયા છે. કુલકુટ્ટી ગાઈસ, બરોબર સાંભળ્યું છે. ભાવનગરથી સોળસો ને બાવીસ કિલોમીટર અને અમલનેરથી હજાર કિલોમીટર ગાઈસ કુલકુટ્ટી. અહીંયા ગાડી પાર્ક કરી છે, બાજુમાં પેટ્રોલ પંપ છે. અહીંયા મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા. અહીંયાથી સો કિલોમીટર છે મલ્લિકાર્જુન. હવે આપણે જવાના છે મલ્લિકાર્જુન વિરાંશભાઈને લઈને. અને હા ગાઈસ, નેટવર્કનો પ્રોબ્લેમ છે અને ટાઈમનો પણ, એટલે કે સમયનો પણ પ્રોબ્લેમ છે. વિડીયો એડિટિંગ નથી થતા, ઇન્ટરનેટ નથી મળતું, બહુ મોટો પ્રોબ્લેમ છે. ફરવા જવામાં સમય વયો જાય છે, રાતે ગાડીમાં પાછા આવીએ તો રાત પડી જાય છે, એટલે ક્યાંય એડિટિંગ નથી થતું ગાઈસ. થોડાક વ્લોગ લેટ મળશે, I am very very sorry. જે વ્લોગ મળશે ને ગાઈસ, બધા ડિટેલથી વિડીયો આપીશ, ક્યાંથી ક્યાં જવાય, કયા ગામડા આવે છે, કેવા ડુંગરાઓ આવે છે, કેવા રસ્તાઓ આવે છે, બધું જ હું તમને આ વ્લોગમાં જણાવતો જઈશ. પ્લીઝ ગાઈસ, થોડુંક મેનેજ કરજો મારા માટે, થોડુંક મેનેજ કરજો. Thank you. Poonam is here. હવે અમે જવાના છીએ મલ્લિકાર્જુન. અને ગાઈસ, જે મસ્ત વાતાવરણ છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ ગાઈસ. અને આ જે પેટ્રોલ પંપ છે ને, ત્યાંથી જે પવન આવે છે ગાઈસ, ઓ ભાઈ સાહેબ, આપણે બે દિવસ રોકાઈ જાય એમ થાય છે ગાઈસ. જ્યારે ટૂર ઉપર નીકળીએ ને તો ક્યાંક આવી દશા હોય છે અમારી. કલાક કલાક તો આને કહેવાય, શું કહેવાય, મેનેજ કરવામાં વયું જાય છે, કેમ કે બાળકો સાથે છે ને, એટલે અમારે એ મેઇન હોય. હું જે અહીંની કન્ડિશન બતાવું ગાડીની ગાઈસ, ચેક કરો. આખે આખું ઘર અહીંયા જ છે અમારું, કોઈ જ વસ્તુની કાંઈ કમી નથી પડતી ગાઈસ. આ પાછળનો પોર્શન છે ગાઈસ. હવે આગળનો પોર્શન બતાવું હું તમને. જો અહીંયા બધું નીટ એન્ડ ક્લીન ગાઈસ. અહીંયા અમારા મોબાઈલ પડ્યા હોય. હા, અહીંયા કો પાયલોટ, ઓલી બાજુમાં મેઇન પાયલોટ મિલન રાવલ પોતે. આપણે બેસીને એકદમ નીટ એન્ડ ક્લીન હોય ગાઈસ. તો ચલો ગાઈસ, આપણી જર્ની હવે સ્ટાર્ટ કરશું. પહેલાં આ બધું ક્લીન કરી નાખીએ, આ બધી જગ્યા ચોખ્ખી કરી નાખીએ. જો આ ભાઈ રમે છે અહીંયા. હું ગાઈસ આ ટૂર ઉપર જ તે બધા વ્લોગ તમને બતાવી દેવાનો છું, તો પ્લીઝ થોડુંક મેનેજ કરજો. અહીંયા ઇન્ટરનેટ નથી મળતું અને ટાઈમ નથી મળતો ગાઈસ. Thank you.
મિત્રો, અહીંયાથી શ્રી શૈલમ એકસો પચીસ કિલોમીટર, નલગોડા એકસો પાંચ કિલોમીટર, કાદોડ વિજયવાડા બસો ઓગણસિત્તેર કિલોમીટર ગાઈસ. આપણે કુલવાકુટ્ટીથી નીકળી ગયા છે, કુલવાકુટ્ટી ગાઈસ. આગળનો વ્યૂ જુઓ, નેક્સ્ટ લેવલ ગાઈસ. ચેક કરો, કોન્ટીપુરમ ટોલ પ્લાઝા. અને આ ભાષામાં તે છે ને બધે બોર્ડમાં આ ભાષામાં લખેલું હોય છે. જો, telanganaની ભાષા છે આ. અને અત્યારે હું પહોંચી ગયો છું કોન્ટીપુરમ ટોલ પ્લાઝા, ભાવનગરથી સોળસો ને છેતાલીસ kilometre.
Dindi lift irrigation scheme.
ઓ ભાઈ સાહેબ, અહીંયા બહુ મોટો ડેમ આવ્યો છે ગાઈસ, ચેક કરો. નાલગોંડાની બાજુમાં ડીંડી, ડીંડી વાળો ડેમ છે ગાઈસ.
Dindi.
અને એનો પડ તો જોવો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, ચેક કરો ગાઈસ, માઉન્ટેન ચેક કરો. ઓ ભાઈ સાહેબ ગાઈસ, ચેક કરો, બહુ મસ્ત વ્યૂ આવ્યો છે ગાઈસ, બહુ મસ્ત વ્યૂ છે.
મારા પપ્પા છે.
હાજીપુર પહોંચી ગયો છું ગાઈસ. હાજીપુર ભાવનગરથી સોળસો ને છાસઠ કિલોમીટર ગાઈસ. અને રોડ ચેક કરો તમે ગાઈસ, અહીંયાથી શ્રી શૈલમ પંચ્યાસી કિલોમીટર છે અને ચિત્રપલ્લી પંદર કિલોમીટર, અચ્ચમમ બધા નામ આવે છે, નામ કોઈ આપને બોલવામાં આવતા નથી એવા નામ લખાયેલા આવે છે ગાઈસ. તો મસ્ત વ્યૂ હતો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વ્યૂ જોવો, વ્યૂ. ભાવનગરથી સોળસો સડસઠ કિલોમીટર આવો નજારો આવે છે ભાઈ શ્રી શૈલમ બાજુ. ઓ એ ચેક કરો ગાઈસ, સોળસો ને સડસઠ કિલોમીટર ગાઈસ. ભાવનગરથી હું પહોંચી ગયો છું સોળસો સડસઠ kilometre Amrabad tiger reserve guys. તમે ચેક કરો, ambrabad tiger reserve. આ બાજુથી હું આવ્યો છું હૈદરાબાદ સાઈડથી, અને અહીંયાથી આપણે ઘાટ સેક્શન ચાલુ થવાનો છે, ઘાટ રોડ. તમે ચેક કરો ગાઈસ. અને હા ગાઈસ, ટાઈગર રિઝર્વ તમે જોવો, અહીંયા ટાઈગરને ચેક કરો. અહીંયાથી ambrabad tiger reserve શરૂ થશે. અને હા ગાઈસ, અહીંયા દીપડા, ટાઈગર, બધા ખૂંખાર જનાવર આની અંદર રહે છે ગાઈસ. અહીંયાથી આપણે ઉપર જવાનું છે. અહીંયાથી અંદર આવ્યા છીએ, અહીંયા આપણી ગાડી પડી છે ગાઈસ, ધન્નો. વાવ, તો ચાલો ગાઈસ કન્ટિન્યુ.
ઘાટ સેક્શન શરૂ થઈ ગયું છે ગાઈઝ, ને વ્યૂ ચેક કરો, વ્યૂ. ઓ ભાઈ સાહેબ, બધી ગાડીઓને ઓલા કીધું છે આ રસ્તામાં તમને ટાઈગર જોવા મળશે. ઓ ભાઈ સાહેબ, સેવ the forest. આ બધી ગાડીઓ અમે જવાના છીએ ને તે કહે છે કે આગળ તમને ટાઈગર જોવા મળી જાય ભાઈ ક્યાંક રસ્તામાં. આ ઈ રસ્તો છે ભાઈ ટાઈગર રિઝર્વ. એકદમ ધીમે ધીમે ગાડી ચલાવીએ છીએ ગાઈઝ. હમણાં ફોરેસ્ટર મળ્યો તો ગાડી ધીમે ચલાવજો, અહીંયા જંગલી જનાવર બહુ નીકળે છે, ટાઈગર, દીપડા, આ બધી વસ્તુ જોવા મળી જાય છે ગાઈઝ.
ત્રીસ. Do not stop. અહીંયા ક્યાંય આગળ ઊભું નથી રહેવાનું.
તો ગાઈઝ અહીંયા ગ્રીન ટેક્સ માટે આવ્યું છે, આ ગ્રીન ટેક્સ માટે Amrabad tiger reserve guys check કરો, ચેક પોસ્ટ.
ના પાસે પાસે
અમરાબાદ forest અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ છે ગાઈઝ. અને બહુ સ્ટ્રિક્ટ કડક છે ગાઈઝ અહીંયા કે કોઈએ પ્લાસ્ટિક લઈને નહીં જવાનું, બધું ચેક કરે છે. પ્લાસ્ટિકની બોટલ હોય તો કાઢી નાખવાની. ભાઈ બહુ સરસ છે ભાઈ, જબરજસ્ત.
ભાઈ, પાણી આપતો.
telanganaની ભાષામાં લખ્યું છે ભાઈ, telanganaની ભાષામાં સમજાતું નથી.